કાપોદ્રામાં રત્ન કલાકારે યુવતીને લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધી બીજી જગ્યાએ સગાઈ કરી લેતા મામલો પોલીસમાં પહોંચ્યો. કાપોદ્રા પોલીસે યુવતીની ફરિયાદ લઈ યુવક સામે બળાત્કારનો ગુનો નોંધ્યો. કાપોદ્રામાં રહેતી ચોવીસ વર્ષની યુવતી બે વર્ષ પહેલા હીરાના કારખાનામાં કામ કરતી હતી. તે વખતે કામ કરતા અમર દુધરેજિયા સાથે પ્રેમ થયો હતો. અમરે યુવતી જોડે લગ્ન કરવાની વાત કરી મિત્રતા ઘરે વિશાલનગર સોસાયટીમાં સંબંધ બાંધ્યો હતો. ઉપરાંત પુણા પાટિયા ડિંડોલી રોડ ઉપર મોલમાં અને બાપા સીતારામ ચોક, યોગી ચોક પાસે સિલ્વર હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યા હતા. છેલ્લા બે વર્ષથી પ્રેમ સંબંધ હતો. યુવતીને લગ્ન કરવાના સપના બતાવી અમરે બાદમાં બીજી છોકરી સાથે સગાઈ કરી લીધી હતી. આ વાતની જાણ થતાં યુવતી તેના ઘરે પહોંચી ગઈ હતી. ત્યારબાદ યુવકે યુવતી જોડે ઝઘડો કર્યો હતો, જેને કારણે મામલો કાપોદ્રા પોલીસમાં પહોંચ્યો હતો. ફરિયાદ નોંધાતા અમર પોતાના ઘરેથી ભાગી ગયો અને પોલીસે અમરને પકડવા તજવીજ હાથ ધરી. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.